Surat police commissioner વગરના શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખરેખર દિન પ્રતિદિન કથળતી જતી હોય તેમ જોવા મળી રહી છે. એક પછી એક હત્યાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં ધોળા દિવસે જાહેરમાં એક યુવકને ઘેરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ મંદિર પાસે હત્યાનો બનાવ બન્યો હતો. મૃતક યુવક ભજનસિંહ શેખલકર પોતાની બહેનને મળવા આવ્યો હતો, ત્યારે અંગત અદાવતમાં ભાવસિંહ સહિતના બે વાહનોમાં આવેલા લોકોએ તેને ઘેરી લઈને તીક્ષ્ણ હથિયારોના અનેકો ઘા ઝીકીને હાથ પગ અલગ કરી નાખ્યા હતા, જેથી યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. અરેરાટી ભર્યા હત્યાકાંડમાં હાજર લોકો પણ કંપી ઉઠે તેવી દ્રશ્યો સર્જાયા હતા. મૃતક ભજનસિંહના નાના ભાઈ અર્જુનસિંહે કહ્યું કે મારા મોટા ભાઈને દગાથી મારી નાખવામાં આવ્યો છે. ભાવની ગેંગ દ્વારા હત્યા કરવામાં આવી છે. મારા ભાઈની આગળ બોલેરો અને પાછળ પણ વાહનો રાખીને ભાવસિંહ, સોનુસિંહ, ડિંડોલીના ગોપાલ સહિતના લોકોએ ઘેરી લઈને મોતને ઘાટ ઉતારી નાખ્યો છે. ભાવ પોતાના ઘરમાં માણસો રાખે છે. દારૂ, ભૂંડ સહિતની ગેરકાયદે પ્રવૃત્તિ કરતોનો આક્ષેપ પણ વધુમાં તેને કર્યો હતો. પોલીસે કહ્યું કે 1.5 મહિના અગાઉ મૃતક ભજનસિંહ મહારાષ્ટ્રના પુણે ગયા હતા, ત્યાં કોઈ વાતે ઝઘડો થયો હતો, જેમાં કિરપાણ જેવા હથિયારોથી ઈજા પહોંચાડી હતી. આ વાતની અદાવત રાખીને હુમલાખોર સમગ્ર પ્લાન ઘડ્યું હોવાનું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રની અંગત અદાવતમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવતા હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ surat police કમિશનર વગરના શહેરમાં ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં મૂળ 4 આરોપીઓ સ્થળ ઉપર હતા અને 2 આરોપીઓ કોન્સ્પિરસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું. આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ 2 આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે, જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે. જે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવમાં સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા. બાકીના જે આરોપીઓ છે એની પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે. અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે. આ ટીમો પોતાની રીતના આના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે.
પકડાયેલા આરોપીઓના નામ અને ગુનામાં સંડોવણી.
અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહનસિંહ છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરીને આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા હતા.
હત્યા કરવાનું કારણ શું?
જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં આ જે આરોપીઓ છે એમાંથી 2 જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમને કોને ઈજા પહોંચાડી હતી. આ ઈજાના અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને, ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એમ શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નિપજાવી હતી.
સર, આરોપી કેવી રીતે પકડાયા?
અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.
સર, પેલી જે બોલેરો ગાડી હતી એ કબજે લેવાઈ?
અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી એ કેટલીક વિગતો અમને મળી પણ છે, પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાઈ કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું.
ઉધનામાં ભજનસિંહ સિકલીગર નાઓનું જે હત્યા થઈ હતી તે બે આરોપીને પોલીસે ત્વરિત કામગીરીથી ઝડપી પાડ્યા છે, જેમાં આરોપી કાલુસિંહ કમલજીતસિંહ બોન્ડ, ઉંમર વર્ષ 20, રહેવાસી પ્લોટ નંબર 52, પ્રભુનગર ઝુંપડપટ્ટી, બીઆરસી પાસે, ઉધના, surat. તેમજ બીજો આરોપી મોહનસિંહ અર્જુનસિંહ બાવરી, ઉંમર વર્ષ 23, રહેવાસી પ્લોટ નંબર 52, તેને ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.